Sansani crime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચેઇન ઝૂંટવી લેવાના ગુનાના સગીર તથા એક આરોપીને ઓરીજનલ મુદ્દામાલ સાથે શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. તાજેતરમાં હરણી પોલીસ સ્ટેશનમાં ચેઇન સ્નેચિંગનો ગુનો નોંધાયેલ, જેમાં ફરિયાદી ઇસમ રેપિડો ચાલક તરીકે કામ કરતો હોય. ફરિયાદી તેઓની એક્ટિવા મોપેડ પર ગોલ્ડન ચોકડી ખાતે બેઠા હતા, ત્યારે અઢાર ચાર બે હજાર પચીસના રોજ વહેલી સવારના સાડા ચાર વાગ્યાના સમયે મોટરસાયકલ પર ત્રણ વ્યક્તિઓ ફરિયાદીના હાથમાંનો મોબાઈલ ફોન ઝૂંટવી લઈ ભાગતા ફરિયાદીએ તેઓનો પીછો કરતા બાપોદ ખાતે પહોંચ્યા હતા. આરોપીઓએ ફરિયાદી પાસેથી રોકડા બસો પચાસ મેળવી ફરિયાદીને મોબાઈલ ફોન પરત આપી, ત્યારબાદ આરોપીઓએ ફરિયાદીના ગળામાંની ચાંદીની ચેન ત્રણ હજાર બસોની ખેંચી આંચકી આરોપી ઇસમ મોટરસાયકલ પર નાસી ગઈ જૂનો અને ગુનો કરેલ. ઉપરોક્ત ચેઇન સ્નેચિંગના ગુનાના આરોપીઓને સત્વરે શોધી કાઢવા ગુનો સત્વરે ડિટેક્ટ કરવાની સૂચના માનનીય પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબનાઓ તરફથી કરવામાં આવેલ હોય. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી યુવરાજસિંહ જાડેજા તેમજ એસીપી એચ એ રાઠોડ સાહેબના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ ચેઇન સ્નેચિંગના ગુનાના આરોપીને શોધી કાઢી શરૂઆતથી સતત કટિબદ્ધ રહેલા. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમ ધાકડા નાઓના ટીમના માણસો સાથે ગોલ્ડન ચોકડી ખાતે આ બનેલ ચેઇન સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલ આરોપીઓ અંગે સીસીટીવી અને હ્યુમન સોર્સ આધારે કરવામાં આવેલ તપાસ અને શોધખોળ અંગેની પેટ્રોલિંગ દરમિયાન ટીમને માહિતી મળેલ કે આ બનેલ ચેઇન સ્નેચિંગના ગુનામાં શંકાસ્પદ જણાઈ આવેલ અનિલ હરિજન સહિત બે વ્યક્તિ ચેઇન સ્નેચિંગનો ગુનો કરવા માટે ઉપયોગમાં લીધેલ મોટરસાયકલ સાથે ખોડિયારનગર ગુલાબી વુડા પાસે હાજર છે તેવી માહિતી મળતા ટીમે તુરંત જ માહિતીવાળી જગ્યા ખોડિયારનગર પીડા વુડા પાસે આવેલ ખુલ્લા ગ્રાઉન્ડમાં જઈ તપાસ કરતા સ્થળ પર હાજર બંને જણા ક્રાઇમ બ્રાન્ચની પોલીસે ટીમને જોઈ તેઓની મોટરસાયકલ ચાલુ કરી નાસવાની કોશિશ કરતા ત્રણ જણાને બંને મોટરસાયકલને સાથે કોર્ડન કરી બંનેમાં એક અનિલ ગુલામભાઈ હરિજન, ઉંમર વર્ષ વીસ, રહેવાસી પીડા વુડા, ન્યૂ વીઆઈપી રોડ, ખોડિયારનગર, વડોદરા તથા તેની સાથેના સગીર જણાઈ આવેલા પકડાયેલ ઈસમ અનિલ હરિજનની પાસેથી એક ચાંદીની ચેન મળી આવેલ અને ચાંદીની ચેન તથા મોટરસાયકલના કોઈ આધાર પુરાવા રજૂ નહીં કરી શકતા તેઓને વધુ પૂછપરછ દરમિયાન તેઓને અન્ય એક સાગરીત સાથે મળી આ ચેન સ્નેચિંગનો ગુનો કરનારની હકીકત જણાવતા બંને પાસેથી મળી આવેલ ચાંદીની ચેન અને મોટરસાયકલને તપાસ અર્થે કબજે કરી જરૂરી કાર્યવાહી કરી. આ હરણી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચેઇન સ્નેચિંગનો અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ થતો હોય આ અંગે હરણી પોલીસ સ્ટેશનમાં જાણ કરી વધુ તપાસ માટે સોંપવાની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.